Amreli જિલ્લાના ધારી તાલુકામાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું છે. ધારી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ધારીના હિમખીમડી, નવી વસાહત, મેઇન બજાર, પ્રેમપરા વિસ્તાર સહિત વિસ્તારોમાં પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગેરકાયદેસર રીતે લોકો વસવાટ કરે છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. બાંગ્લાદેશીઓ અંગે ધારી પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. રહેણાંક વિસ્તાર, મદ્રેસાઓ સાથે મસ્જિદોમાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. પરપ્રાંતીય લોકોની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અમરેલી જિલ્લાના ધારીમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગમાં ડીવાયએસપી જેવી ગઢવી, પીઆઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ હાથ ધરાયું હતું. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને રાજ્યના દરેક જિલ્લાઓમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં પણ પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું છે.
કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે તેના ભાગરૂપે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા ભારતમાં વસતા તમામ જે ઇલીગલ લોકો છે તેમને ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ધારી ડિવિઝનના જે જેટલા પણ શંકાસ્પદ જગ્યાઓ છે ત્યાં રહી આજે ધારી પોલીસ સ્ટેશનની સાથે દરેકની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ આવા ઇલીગલ વ્યક્તિઓ જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટેશન નહીં હોય, જો તેવા મળવામાં આવશે તો તેમને ડિટેન અને ડિપોર્ટેશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.